Co-powered by Parul University, Vadodara, Gujarat. Suhana Masala. Suhana मसालों से बना खाना खाया तो मजा आ गया।
નમસ્કાર, ટાર્ગેટ નાઇન્ટીનમાં દક્ષિણ ગુજરાત આવી પહોંચ્યું છે GSTV ની ટીમ અને સાથે જ અમે છીએ બારડોલી લોકસભા બેઠક. બારડોલીની ભૂમિ વલ્લભભાઈ પટેલને જેનાથી સરદાર નામ મળ્યું, ઓગણીસો અઠ્યાવીસ બારડોલી સત્યાગ્રહ, અને સાથે જ બે હજાર નવમાં આ લોકસભા બેઠક બની. પાંચ પાંચ વર્ષ બંને સાંસદોને, બંને પાર્ટીના સાંસદોને તક આપી છે અહીંના મતદારોને. પરંતુ બે હજાર ઓગણીસમાં કયા મુદ્દા હશે જે સૌથી વધારે ચર્ચામાં હશે, બંને પક્ષ કયા મુદ્દા લઈને જશે, આપણે હેલ્ધી ચર્ચા કરીએ. બહુ મોટા ક્રાઉડ સાથે આપણી સાથે બંને પક્ષમાંથી આગેવાનો છે, બંનેનો ઇન્ટ્રો કરાવું. સૌપ્રથમ ભાજપની વાત કરીએ તો આપણી સાથે અશ્વિનભાઈ પટેલ અને દિલીપસિંહ રાઠોડ છે, બંનેનું સ્વાગત છે. સાથે જ કોંગ્રેસમાંથી વાત કરીએ મનહરભાઈ પટેલ અને રાજુભાઈ બોદરા છે, બંનેનું સ્વાગત છે. આમ જનતા પણ છે, બંને પક્ષના કાર્યકર્તાઓનું પણ સ્વાગત છે. મુદ્દા પર વાત કરીશું અને શરૂઆત કરીશું ભાજપથી. અશ્વિનભાઈ, આપથી શરૂઆત કરીએ. કયા મુદ્દા છે જેને લઈને જશો? કેમ કે સંકલ્પ પત્ર આવી ગયું, રોજગારીની વાત કોંગ્રેસે પણ કરી છે, તમે પણ કરી છે, બે હજાર બાવીસનો ગોલ રાખ્યો છે. પાંચ વર્ષમાં સાંસદના કયા એવા કાર્યો ગણાવશો જે બારડોલી લોકસભા મત વિસ્તારમાં કર્યા, જેના દમ પર ફરીથી ભાજપ મત માંગશે આ વખતે?
બારડોલી લોકસભામાં
હમ
અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ભ્રષ્ટાચાર મુક્ત ભારતનું જે સપનું છે, જે છેવાડાના માણસોને લાભ અપાવવો છે, છેવાડાના માણસોને શિક્ષણ, આરોગ્ય અને રોજગારી મળે એ તકો ઉત્પન્ન કરવી છે, આ બધા જ મુદ્દાઓ લઈને અને ખાસ કરીને આ દેશની રાષ્ટ્રીય સુરક્ષાનો મુદ્દો કે લોકોને હિન્દુસ્તાનના અખંડ રાખવું છે એ પાર્ટી જુએ છે કે હિન્દુસ્તાનને ટુકડા ટુકડામાં વેચવાનું આતંકવાદીઓને પોષનારી પાર્ટી જુએ છે.
હમ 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 હમ
બે હજાર ચૌદથી બે હજાર ઓગણીસ સુધી જ્યારે કેન્દ્રની અંદર એમણે વડાપ્રધાન તરીકે શાસન કર્યું છે ત્યારે એ વિકાસના મુદ્દે આ ચૂંટણી લડવાના છે.
ઓકે. સ્વાસ્થ્ય, રોજગારી અને શિક્ષણ ત્રણ મુદ્દે કોઈ કામ ગણાવી દો લોકસભામાં.
સ્વાસ્થ્ય બાબતમાં તો આખા વિશ્વની આરોગ્ય યોજના સૌથી મોટી ભારત સ્વાસ્થ્ય યોજના, જેમાં પચાસ કરોડ ભારતીયો આવરી લેવાના છે.
હમ હમ ઓકે હમ ઓકે, ચલો, સ્વાસ્થ્ય, રોજગાર અને શિક્ષણની વાત કરે છે, કોંગ્રેસ પાસે જવા માંગીશ. મનહરભાઈ, તમારી પાસે જ આવીશ. જે મુદ્દા અને વિકાસની વાત કરે છે પાંચ વર્ષમાં, તેની સામે તમારી પાસે કયા મુદ્દા છે? કેમ કે આના પાંચ વર્ષ પહેલા તમારી સરકાર હતી અને તમારા સાંસદ પણ હતા, તો પાંચ વર્ષમાં એવું તો શું બદલાયું કે તમે મુદ્દા લઈને જશો?
અમારી લડાઈ છે આ વર્ષે બે હજાર ઓગણીસમાં જે વચનો આપેલા, જે વાતો કરેલી, એ વચનોમાંથી મોખરી ગયા છે.
હમ
રહી સ્વાસ્થ્યની વાત, તો આજે કોઈ પણ જગ્યા તમે જ્યાં પણ જાઓ, એ પીએચસી સેન્ટર હોય, એ કોઈ પણ સેન્ટર હોય, ત્યાં આજે સ્ટાફ નથી.
હા હમ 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 ઓકે
આજે નાનામાં નાના માણસને હોસ્પિટલમાં કોઈ સગવડ નથી મળતી.
ઓકે ઓકે
અમારી લડાઈ નાનામાં નાના માણસ માટેની હશે, આ દેશના સંવિધાન માટેની હશે.
ચલો ચલો, બે મુદ્દા જે સવાલ કર્યો, તમારી સામે પણ સવાલ છે, ભૂતકાળમાં એની પાસે પણ સવાલ છે, હું જવાબ લઈશ.
શ્વાસ મુદ્દે એ લોકો કહે છે કે દવાખાના, તમે પાંચ પંદર વર્ષ પહેલાના દવાખાના જોવ, આજે દવાખાના જોવ, કેટલા આધુનિક બન્યા છે, કેટલા આધુનિક બન્યા છે, કેટલા સાધનો છે.
હમ ઓકે ઓકે કેટલું આધુનિકરણ થયું, કેટલું આધુનિકરણ થયું બારડોલીમાં? બારડોલીમાં ચલો, બારડોલીમાં સ્વાસ્થ્યમાં શું બદલાવ આવ્યો છે કોંગ્રેસ નથી કરી શકી, ભાજપે કરી બતાવ્યું છે? ચલો.
મને બતાવો, આ સાંસદ એના પાંચ વર્ષ રહ્યા, એક પણ સિવિલ હોસ્પિટલ બનાવી હોય કે એક પણ આરોગ્ય કેન્દ્ર ગ્રાન્ટેડ પ્રભુભાઈ વસાવાના લેટર ઉપર એક પણ અરજી હોય તો પણ મને બતાવો.
હમ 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 હમ
અને હું એમને કહેવા માંગુ છું કે જ્યારે ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓનો જન્મ થયો ને તો સરકારી સરકારી હોસ્પિટલમાં થયો છે.
ઓકે ઓકે ઓકે
આ મહિલાઓને પૂછો, પ્રસૂતિ દાયણો કરાવતી હતી, ભારતીય જનતા પાર્ટીની સરકારે સંસ્થાગત સુવાવડ કરાવી અને બધો ખર્ચો સરકારે ભોગવ્યો.
હમ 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 ઓકે, સ્વાસ્થ્યથી ચલો, સ્વાસ્થ્યથી સ્વાસ્થ્યથી શિક્ષણ પર આવીએ. હું કોંગ્રેસ પાસે જઈશ, શિક્ષણ પર આવીએ.
લોકસભાની અંદર જેટલા ગામડાઓ લાગે તેમાં કોંગ્રેસની સરકારે ગામડે ગામડે સ્કૂલો, પ્રાથમિક શાળાઓ બનાવી છે અને કોંગ્રેસની સરકારે ગામડે ગામડે પ્રાથમિક શાળાઓ બનાવી છે.
ચલો સાહેબ, ચલો સાહેબ, ચલો સાહેબ, જસ લેવાનું તો બંને જસ લેવાનું ચૂકતા નથી, બંને સાહેબ જસ લેવાનું ચૂકતા નથી.
કોંગ્રેસના કોંગ્રેસના સમયની કોંગ્રેસના સમયની પ્રાથમિક શાળાઓ આપણે નજરે જોઈ છે.
તમે કહેશો અમે કર્યું, તમે કહેશો અમે કર્યું. હમ હમ
નળિયાવાળી નળિયા ફૂટેલા, પતરાવાળી પતરા ફૂટેલા અને બાળકોએ ઝાડ નીચે ભણવું પડતું હતું.
હમ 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 હમ
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે દોઢ લાખ ઓરડા બનાવ્યા, બે લાખ બે લાખ શિક્ષકોની ભરતી કરી.
ગુજરાતનું શિક્ષણ વેચી નાખ્યું છે. બે હજાર સાત થી લઈને તો શિક્ષણ વેચી નાખ્યું છે એમને. બે હજાર સાત થી તો સળંગ શિક્ષણ વેચી જ નાખ્યું છે.
હા હમ
આ દેશની અંદર બીજા કોઈ રાજ્યોમાં શિક્ષણ એટલું બધું વેચાણું નથી.
હમ
એટલે આ ભાજપની સરકારે શિક્ષણ વેચી નાખ્યું છે. અને શિક્ષણના માધ્યમથી તમે જોશો આજે કે એને જેટલી સ્કૂલો બનાવવામાં આવી છે એમાં પણ શિક્ષકો નથી, અને અમારે એ સમયે બધા શિક્ષકો ઓલરેડી હતા.
ઓકે ઓકે
ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું પછી જ વિજ્ઞાનની શાળાઓ, વિજ્ઞાનની કોલેજો બનાવી છે.
હમ હમ હમ
તમારા આટલા વર્ષોના પંચાયતથી પાર્લામેન્ટ સુધી શાસન હતું ત્યારે આદિવાસીના છોકરાઓએ વિજ્ઞાનની શાળામાં ભણવા જવું હોય તો દૂર દૂર સુધી જવું પડતું હતું.
હમ હમ હમ
ઓગણીસો પંચાણું ની અંદર ગુજરાતના વિદ્યાર્થીએ એક ડિપ્લોમાનું સાદું સર્ટિફિકેટ લેવું હોય તો નંદરબાર જવું પડતું હતું, બેંગ્લોર જવું પડતું હતું, આપણું યુવાધન જતું હતું.
હમ હમ okay okay ઓકે
માત્ર ચાર હજાર સીટ હતી, આજે સિત્તેર હજાર સીટ તો માત્ર ડિપ્લોમાની છે અને એન્જિનિયરિંગની અલગ મેડિકલોની સીટ વધારી.
ઓકે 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 શિક્ષણની વાત થઈ, ખેડૂતો પર આપીએ. હું બંને પાસેથી એક એક જવાબ લઈશ.
ઓગણીસો નેવ્યાસીમાં કડોદ હાઈસ્કૂલમાં મેં જ્યારે ભણતો ત્યારે છ રૂપિયા મેં ફી ભરતો મહિનાની. આજે મારી છોકરીના છ હજાર રૂપિયા ફી ભરે તો શિક્ષણ મોંઘું થયું કે સસ્તું થયું?
એમના શિક્ષણ અધિકારી એમના શિક્ષણ અધિકારી એમ કે કે શિક્ષણ ફી ઓછી કરવામાં આવશે. ઇલેક્શન આવે ત્યારે શિક્ષણ ફી ઓછી કરવામાં આવે.
ચલો, ચૂંટણી આવે ત્યારે જ લાભ. કોણ આપશે જવાબ?
જે ભાઈ વાત કરે છે કે અમે છ રૂપિયા ફી ભરતા હતા ત્યારે પગાર ધોરણ બહુ નીચું હતું, અત્યારે પગાર ધોરણ ખૂબ ઊંચું છે. આજે આજે ભાજપ ભાજપ સરકારે છઠ્ઠો પગાર પંચ આપ્યો અને સાતમો પગાર પંચ મળ્યો છે. અત્યારે અમે બહુ ખુશ છીએ.
આ તરફથી એક સવાલ લઈશ, તમારી પાસે પણ આવીશ. વડીલ વડીલ ખેડૂતોની પણ સમસ્યા છે. હું હું તમારી તમે પણ તમે પણ ભૂતકાળમાં હતા, ભાજપ પણ વર્તમાનમાં છે, છતાં પણ આ વિસ્તારના ખેડૂતોની જે સમસ્યા છે કેમ સરકતી છે?
ખેડૂતોના છેલ્લા બાવીસ ત્રેવીસ વર્ષથી આ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ખેડૂતોને પૂરતી આઠ કલાક વીજળી મળતી નથી. જ્યારે ચૂંટણીનો સમય આવે છે ત્યારે દસ કલાક બાર કલાક વીજળી પુરવઠો મળે છે. મારે પૂછવું છે, ચૂંટણી જાય પછી પુરવઠો પણ જતો રહે છે. હાલના તબક્કે જે ખેડૂતોના ભાવ મળ્યા છે, પોષણક્ષમ ભાવ ગયા વખત કરતા પાંચસો રૂપિયા ટન દીઠ ઓછા મળ્યા છે, ખર્ચ એટલો વધતો જાય છે.
અશ્વિનભાઈ, ભાવ ઓછા વર્ષ કરતા પણ ઓછા મળ્યા છે.
આ ભાઈનો
ટેક્સનો સુગરનો પ્રશ્ન છે, ટેક્સનું હજુ બિલ લટકેલું છે, સુગરના ભાવ ઓછા મળે છે. કયા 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 એવા કામો છે જે ખેડૂતો સમક્ષ જશો તમે?
પહેલા મારે એક વાત એ કરવી છે, ઇન્કમ ટેક્સનો પ્રશ્ન.
હમ હમ હમ
ઇન્કમ ટેક્સનો પ્રશ્ન તો ઇન્કમ ટેક્સનો કાયદો ઓગણીસો ને ચોરાણું થી આ દેશમાં છે, પણ બે હજાર તેરમાં કોંગ્રેસની યુપીએ સરકારે આ કાયદાનો અમલ કરવાનું નક્કી કર્યું.
હમ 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 હમ
નરેન્દ્રભાઈની સરકાર આવી, આ કોઈ સુગર ફેક્ટરીના ખાતા સીઝ થયા નથી, કારણ કે ત્યારે કેસ સુપ્રીમ કોર્ટમાં ઉઠો એટલે સરકાર એનો નિર્ણય નહીં લઈ શકતી હતી.
ઓકે સાહેબ, અહીંની રેલીમાં ભૂતકાળમાં મોદી સાહેબે પણ કહ્યું હતું કે સરળતા થઈ જશે ભવિષ્યમાં, ક્યાં પહોંચી વાત?
હવે હવે મારી એક વાત સાંભળો, એ કાયદો નહીં લાગે એ માટે આપણા રાજ્યમાં સમિતિ બનાવી છે અને એ સમિતિ ભાવ પાસ કરે છે, એટલે એ કાયદો જ લાગતો નથી.
હમ હમ
એ કોંગ્રેસના આગેવાનોને ખબર નથી.
હમ હમ Okay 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 ઘણા બધા મુદ્દા છે. ચલો, ખેડૂતોની વાત થઈ, શિક્ષણ, આરોગ્યની વાત થઈ, બારડોલીમાં એવું શું ખૂટી રહ્યું છે? કેમ કે મહિલા સશક્તિકરણની વાત પણ છે, ભાજપે સંકલ્પ પત્ર પણ જારી કર્યું છે અને કમ્પેરિઝન પણ કરીશું, કેમ કે બંને ગરીબ અને ખેડૂતોની વાત કરી રહ્યા છે. ભાજપે સંકલ્પ પત્રમાં બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરી છે, સિંચાઈની વાત કરી છે, પેન્શન આપવાની વાત કરી છે. આ તમામ મુદ્દાઓ બંને પક્ષના જે ચૂંટણી ઢંઢેરા છે કેટલા ગળે ઉતરે છે મતદાતાઓને, વાત કરીશું બ્રેક બાદ. જોતા રહો target nineteen. Welcome back. Target નાઇન્ટીનમાં બારડોલી લોકસભા બેઠક છીએ. બ્રેક પહેલા ઘણા મુદ્દા ચર્ચાઈ ગયા, ચર્ચામાં આગળ વધીએ. વીસ સેકન્ડ ભાજપ પાસે આવીશ. ચલો વીસ સેકન્ડ ફટાફટ માઇક લઈ લો. સંકલ્પ પત્ર છે, આ ખેડૂતોની વાત કરી, ચલો પેન્શન આપવાની વાત કરી, ગરીબોની વાત કરી, બે હજાર બાવીસનો ટાર્ગેટ સેટ કર્યો છે, પરંતુ પાંચ વર્ષના એવા કામો છે કે હવે બે હજાર બાવીસ સુધી ભાજપ પર વિશ્વાસ રાખે મતદાતાઓ ફરીથી બે હજાર ચૌદ બાદ?
આમ કરીને એમએસપી નક્કી કરવાનું કામ નરેન્દ્રભાઈ મોદીની સરકારે કર્યું છે.
ઓકે.
એ બે હજાર બાવીસમાં આગળ જતા એ ખેડૂતોની આવક ડબલ થવાની છે. સિંચાઈનો વિસ્તાર વધારવાની વાત કરી છે અને કરે આ વિસ્તારની અંદર ત્રણ હજાર કરોડ રૂપિયાની સિંચાઈ યોજનાઓ ઉકાઈથી લઈને ડેડિયાપાડા સુધી કાર્યરત છે, ચાલુ તેના કામ ચાલુ થઈ જવાના છે.
હમ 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 ઓકે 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 તમે પણ બોતેર હજારની વાત કરી છે સાહેબ. ખેડૂતો અને ગરીબો ચૂંટણી ચૂંટણી સમયે ધ્યાનમાં રહે છે, બાદમાં સમસ્યા પાંચ વર્ષ બાદ ઊભી ને ઊભી.
ખરેખર પ્રવીણભાઈ, જે મારા મિત્ર ભાજપનાએ કીધું કે અમે ખેડૂતો માટે આવું કરશું, આ એમની લોલીપોપ છે.
હમ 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 હમ
કારણ કે અમારા જે મેનિફેસ્ટો હતા બે હજાર નવમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતોનું લેણું માફ કરશું, પંચોતેર હજાર કરોડ રૂપિયા અમારી સરકારે લેણું માફ કર્યું હતું.
હમ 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 હમ
અને હવેના મેનિફેસ્ટોની વાત કરીએ તો રાહુલ ગાંધીએ જે મેનિફેસ્ટો ગરીબ લોકોને, નાનામાં નાના પાંચ કરોડ ગરીબ લોકોને, પાંચ હજાર પરિવારોને બોતેર બોતેર હજાર રૂપિયા દર વર્ષે એકાઉન્ટમાં નાખશે, જેથી કરીને નાના લોકોને તકલીફ નહીં પડે.
હમ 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 ઓકે ઓકે
ત્યારબાદ ત્યારબાદ અમારી સરકારે જે વાત કરેલી,
આ લોલીપોપ નથી, આ લોલીપોપ નથી.
ઓકે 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 ફટાફટ જવાબ લઈ લઈએ. કેમ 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 દેવુનો માફ કરવાની વાત તો ચૂંટણી સભાઓમાં હતી બે હજાર ચૌદમાં સાહેબ.
ગુજરાત સરકારે પંદર હજાર કરોડ રૂપિયાની કપાસ, તુવેર, મગફળી આ બધાની ખરીદી ઓલરેડી ટેકાના ભાવે કરી છે, એટલે લોલીપોપ નથી.
હમ ઓકે હમ હમ હમ
ડીએપી ખાતરની થેલીના ચારસો ના બારસો કરી નાખ્યા આ લોકોએ, ખેડૂતોને
અરે ભાઈ, યુરિયા ખેતર
સાહેબ પડતર વધી, સાહેબ પડતર વધી, પડતર
મારી નાખ્યા છે.
યુરિયા ખેતર માટે યુરિયા યુરિયા ખાતર માટે ખેડૂતોએ લાઠે ખાવી પડતી હતી, લાઈનમાં ઉભો
વધી, સામે ભાવો નથી મળતા, તકલીફ એ છે.
લોકશાહી દેશમાં ટેકાનો ભાવ શેનો હોય?
રહેવું પડતું હતું, લાઈનમાં ઉભો રહેવું પડતું હતું.
ડાયરેક્ટ ખેડૂત વેચી શકે, સરકારને ખરીદવાનો અધિકાર જ હોતો નથી.
ભાજપ
Okay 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 સાહેબ, વીસ સેકન્ડ કમ્પ્લીટ કરી લો.
આ દેશમાં પહેલી વાર આ દેશમાં પહેલી વાર ખેડૂત માટે અલગ બજેટ બનાવવામાં આવ્યું.
હા,
આ દેશમાં પહેલી વાર આ ઘટના બની, ખેડૂતનું અલગ બજેટ.
ચલો ચલો, મહિલા સશક્તિકરણની વાત કરીએ. ચલો ચલો, મહિલા સશક્તિકરણની વાત કરીએ મેડમ.
જે રીતે રેલવેનું બજેટ હોય એ રીતે.
બંને પક્ષોએ ટિકિટ કેટલી આપી? જો મહિલાની મુદ્દાની વાત કરતા હો,
ભાઈ, પહેલી વાત તો એ કે બે હજાર ચૌદમાં અમે ભાઈ નરેન્દ્રભાઈ મોદીને દિલ્હીની સીટે બેસાડ્યા ને ત્યારે આ નરેન્દ્રભાઈએ અમને મોટી મોટી લોલીપોપો આપી હતી કે તેત્રીસ ટકા અનામત મહિલાઓ માટે આપીએ છીએ. આ દેશમાં ભાજપની સરકારમાં કોઈ પણ મહિલા સુરક્ષિત છે? ચાર વર્ષની બાળકીથી લઈને પાંત્રીસ વર્ષની લેડીઝને ક્યારેય પણ આરક્ષણ નથી મળતું.
કોંગ્રેસે કેટલી ટિકિટ આપી ગુજરાતમાં મહિલાઓને?
કોંગ્રેસની સરકારે આપવા માંગે છે, બરોબર છે, પણ ભાજપની સરકાર ત્યાં પાગડા પગ કરીને રાખે છે.
ચલો ચલો, સવાલનો જવાબ નથી. કોણ મહિલા વાત કરશે? કોણ મહિલા વાત કરશે? ઓકે ઓકે,
ટિકિટ આપી ભાજપે છ મહિલાને ટિકિટ આપી છે. પૂછો, એમને ખબર જ નથી કે એમની પાર્ટીએ કેટલી મહિલાને ટિકિટ આપી છે.
ચલો, આ સિવાય કોઈ જનતામાંથી મુદ્દો છે? આ સિવાય કોઈ જનતામાંથી મુદ્દો છે? વડીલ આવી જાઓ.
જ્યારે જ વીજ જોડાણમાં આવે તો લેટર આવી જાય કે તમારો લક્ષ્યાંક પૂરો થઈ ગયો એટલે આવતા વર્ષે મળશે. સિંચાઈ સિંચાઈ માટે આવે તો ઇન્ડસ્ટ્રીને પાણી આપી દે, દસ દિવસના રોટેશનમાં છ દાડા ઇન્ડસ્ટ્રીને પાણી આપે ને ખેડૂતને ચાર દાડા પાણી આપે. બંને સરકાર ચોર છે, બંને સરકાર ચોર છે.
ચલો, બંને
હું તો ખેડૂતોને એમ કહું છું કે નોટોમાં મત આપો, નોટોમાં.
ખેડૂતો માટે આ ખેડૂતની વ્યથાને સવાલ છે, બંને પક્ષને સવાલ છે, ખેડૂતો માટે શું કર્યું? ઉદ્યોગોની કમ્પેરિઝનમાં ખેડૂતો માટે આટલું ઓરમાયું વર્તન કેમ? બારડોલીની વાત કરીએ.
આ વર્ષે ઓછા વરસાદને કારણે સિંચાઈનું પાણીના રોટેશન લંબાયા છે, એ અમે સ્વીકારીએ છીએ, પણ એ કુદરતી આધારિત છે.
હમ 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 હમ
વીજ કનેક્શનની વાત કરે છે ત્યારે નેવું સુધીમાં આખા રાજ્યમાં ફક્ત બાવીસ હજાર કનેક્શન હતા.
હા હા, હમ
આજે ત્રણ લાખ બ્યાસી હજાર વીજ કનેક્શનો ખેડૂતોને આ રાજ્ય સરકારે આપ્યા છે.
હમ
બીજી એક વાત કહું, એવો કહે છે કે વીજળી અપૂરતી છે. પહેલા ચોવીસ કલાક ઘર ઘર વીજળી નહીં મળતી હતી, ખેડૂતોને આઠ કલાક સિંચાઈ સિંચાઈ માટે લાઇટ નહીં મળતી હતી.
પણ સાહેબ, તકલીફ એ છે, તકલીફ એ છે, ચૂંટણી આવે તો દસ થી બાર કલાક વીજળી આવે, બાદમાં આઠ કલાક થઈ જાય.
આજે પૂરેપૂરી વીજળી આઠ કલાક ખેડૂતોને મળે છે.
સાહેબ, તકલીફ એ છે, કયા કયા મુદ્દા છે, કયા મુદ્દા છે, કયા મુદ્દા છે, કયા મુદ્દા છે, સાંભળી લઈએ.
ગુજરાત આ જીબીનો પ્રશ્ન છે, જીબીનો પ્રશ્ન છે, ગુજરાતનો પ્રશ્ન છે.
કયા મુદ્દા છે, કયા મુદ્દા છે? હમ હમ હમ
અને છેલ્લા બાવીસ વર્ષમાં ગુજરાતમાં ભાજપનું રાજ છે.
હમ
જ્યારે અમરસિંહભાઈ ચૌધરી હતા ત્યારે આ ગુજરાતમાં ખેડૂતોના મીટરને ફેંકી દેવામાં આવ્યા હતા, એ રાહત આપી હતી.
હમ હમ હવે આગળ સાંસદની જ વાત કરીએ. વડીલ વડીલ સાંસદની જ વાત કરીએ. ઉભા થાઓ. વડીલ, સાંસદની વાત કરીએ. સાંસદ, દરેક સાંસદ આ વિસ્તારમાં કામોની વાત હોય, કોંગ્રેસ પાસેથી એક્સપેક્ટેશન હોય, ભાજપ પાસેથી એક્સપેક્ટેશન હોય. સાંસદ જે ગામ દત્તક લેશે, હરિપુરા ગામ છે, કેટલું કામ થયું? અને બીજી વાત, સાંસદની કઈ એવી વાતો છે જે કદાચ કોંગ્રેસ સામે તમે મુદ્દા રાખીને જશો આ વિસ્તારમાં કે કેન્દ્રમાંથી આ લાવ્યા સાંસદ, આટલી સુવિધામાં વધારો થયો પાંચ વર્ષમાં, લોકોને એ મુદ્દા જાણવામાં વધારે રસ છે.
સાંસદશ્રીએ જે ગામ દત્તક લીધું છે ને, એ ગામ એમને કહ્યું કે જોઈને આવો. આદિવાસીઓના એટલી ગટરથી લાવીને તમામ કામ સાંસદોના થયા છે. ત્યાં આપણે હોલ બી ત્યાં નવો બનાવ્યો છે. એટલે સાંસદે દત્તકે ગામ લીધું છે, ગામની સુવિધા તમે જોવો અને ત્યાંથી એસી ટકા મત શાના માટે અમને મળે છે કે ગામની અંદર વિકાસ થયો તો જ મળે છે. અને સંસદના પાંચ વર્ષની અંદર સંસદના એમને પૂછો કે મીંઢોળા પુલ પરથી આવે ને તો બબ્બે કલાક વેટિંગ રહેવું પડતું હતું. એમના એમના સંસદ માજી સાંસદ એમના રોડ પ્રધાન હતા તો બી એમનાથી પુલ નહીં બનાવેલો. આ સરકારે બબ્બે પુલ બનાવ્યો છે અને એમના પેટ્રોલનો બચાવ કર્યો છે.
ઓકે ઓકે, બહુ ભૂલ બની ગયા, સાંભળી લઈએ, બહુ સારી રીતે સાંભળી વાત કરી. ઓકે ઓકે ઓકે, બ્રિજ બની ગયો, સાંસદે જે દત્તક ગામ લીધું હતું એનો વિકાસ થઈ ગયો, તો તકલીફ ક્યાં છે?
સાંસદે જે ગામ દત્તક લીધું છે હરિપુરા, તેમાં સુભાષચંદ્ર બોઝનું સ્મારક આવેલું છે. આજની તારીખમાં સુભાષચંદ્ર બોઝના સ્મારકને એ લોકોએ સમારકામ નથી કરાવ્યું. રાષ્ટ્રીય નેતા છે, પોતાના નેતા ગણાવવાની કોશિશ કરેલી. આજની તારીખમાં ત્યાં જર્જરિત અવસ્થામાં છે. તો આ લોકો રાત્રે અસામાજિક કામ કરે છે. તમે જઈને જોઈ શકો છો. આજની તારીખમાં એ લોકોએ કેનાલના કામ કરવાની વાત કરી, એ લોકોએ સિંચાઈની વાત કરી. તમે કેનાલમાં જઈને જોઈ આવો, દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર થયો છે, ગાબડા પડ્યા છે. તમે પાણીની વાત કરી, પાણીની વાત કરી, સિંચાઈમાં જ્યારે જળ સંચય અભિયાન ચલાવ્યું ત્યારે આ લોકો માટી ચોરી ગયા.
બે હજાર બાવીસ સુધીમાં તમામ યોજનાઓ પૂરી કરવાની વાત છે, એમાં કલ્પસર પણ છે. અત્યારે જે તકલીફ છે સિંચાઈની, આમ તો વલસાડની વાત કરીએ, વલસાડ બાદ આપણે બારડોલીની વાત કરીએ, ક્યાં ખરેખર ક્યાં કચાશ રહે, હજી જે પાકું કરવાની જરૂર છે, ઈરાદા મજબૂત અને ખેલદિલીથી વાત કરીએ જો ખેડૂતોની વાત થતી હોય તો.
મારો તમને પ્રશ્ન એ છે કે જે સિંચાઈમાં થયું છે આજ સુધીમાં થયું નથી. પાકી નહેરોથી માંડીને દરેક વ્યવસ્થા એટલી અદ્યતન બનાવવામાં આવેલી છે. તમારી પાસે માહિતી ખોટી છે. મારો પ્રશ્ન તમને છે, મારો પ્રશ્ન તમને.
સાહેબ, પેટા સાહેબ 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 સુવિધા કેટલી વધશે? સવાલ સવાલ હું સત્તા પક્ષને જાય સાહેબ.
મારો સુવિધા ખૂબ છે, પણ મારો પ્રશ્ન તમને છે કે કોંગ્રેસે પંચાવન વર્ષમાં શું કર્યું અને ભાજપે પાંચ વર્ષમાં શું કર્યું?
આ મુદ્દા પર આ મુદ્દા પર ચલો આવી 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 આવીએ, તમારી પાસે પણ આવીશ.
હજીરા ઢુલિયાનો રોડ પચીસો કરોડનો યુપીએ ગવર્મેન્ટ વખતે બનેલો હતો. આ લોકો ખાલી નાણાં ગન્નારાની વાત કરે. એ લોકોએ જે ચેકડેમો બનાવેલા ને ગુજરાતની આ ભાજપ સરકારે, એ ચેકડેમો પર ધોવાઈ ગયેલા હતા. એટલે એ લોકોની તમામ યોજનામાં ભ્રષ્ટાચાર છે. એ લોકોના વહીવટી તંત્રમાં ખુદ મુખ્યમંત્રી વિજય રૂપાણી કહે છે કે રાજ્યમાં મહેસૂલ ખાતામાં ભ્રષ્ટાચાર છે, તલાટી ભરતીના નામે કૌભાંડ થાય છે અને પોલીસના જે કોન્સ્ટેબલની ભરતીમાં કૌભાંડ થાય છે અને તમામ જગ્યાએ.
એક એ વિકાસની વાત થાય છે, પરંતુ સામે ભ્રષ્ટાચારની વાત થાય છે. બે હજાર ચૌદમાં જે વાયદા કર્યા છે પૂરા થયા, બહુ સારી વાત છે. જે થયું એને સલામ છે, જે નથી થયું એની સામે સવાલ છે.
પહેલા
કયા એવા મુદ્દાઓ છે બારડોલીમાં રહી ગયા સાહેબ?
પહેલા ભ્રષ્ટાચારના મુદ્દે એક વાત કહું.
હમ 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 હા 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 હમ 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 હમ
આજે કોંગ્રેસના કોંગ્રેસના જેટલા રાષ્ટ્રીય આગેવાનો છે એ આજે જામીન પર છે. ગઈકાલે જ એમના મુખ્યમંત્રી હજુ છ મહિના નથી થયા, એમના પૂર્વ ઓએસડી ત્યાંથી નવ કરોડ રૂપિયા રોકડા પકડાયા.
હમ હમ
આ બધું કાળું નાણું અમારા વડાપ્રધાન શ્રી હું ખાતો નથી અને ખાવા દેતો નથી એ સિદ્ધાંત પર ચાલે છે.
હમ
ત્યારે આ ભ્રષ્ટાચારના રૂપિયા એકે એક પાસે હોકાવાના એટલા માટે આ બધાના પેટમાં ચૂક આવે છે.
ઓકે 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 okay okay બે હજાર ચૌદ ની ચલો બે હજાર ચૌદ ના વાયદા સામે વિકાસની વાત થાય છે, તકલીફ ક્યાં છે તમને? ભ્રષ્ટાચાર ક્યાં દેખાય છે? જો બારડોલીની વાત કરીએ, ઓવરબ્રિજ બની ગયો તો દેખાતું શું નથી કોંગ્રેસને?
અને અત્યારે હાલ ગુજરાતના પ્રદેશ પ્રમુખ પણ જામીન ઉપર છે ચેક રિટર્નના કેસમાં. એમના છોકરાઓ પણ ચોરી કરતા પકડાય. આવા લોકો સરકાર ચલાવવા બેઠા છે. આવી સરકાર ક્યારેય ન ચાલે. અને ભ્રષ્ટાચારની વાત કરે છે આ લોકો.
ઓકે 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 કામ જે વિપક્ષને પણ સંભળાય, જનતાને પણ સંભળાય, જનતાને પણ થયું કે વાત થઈ, કંઈક યોગ્ય વાત થઈ.
સાહેબ, પરિવહન મંત્રી તુષાર ચૌધરી હતો અને દસ્તાનની ફાટક માટે, ફ્લાયઓવર માટે હું ત્રણ વાર મળેલો, પણ જો પ્રભુભાઈ બનાવ્યો તે આ બારડોલીનો
ઓકે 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 કમ્પ્લીટ.
મીંડો મીંડોળાનો પુલ જુઓ તમે અપડાઉનના. બારડોલીના ઇતિહાસમાં બારડોલીનું પ્લેટફોર્મ જુઓ અને પાસપોર્ટ ઓફિસ બારડોલીમાં આવી ગઈ છે.
દેશની અંદર જ્યારે એમ કહેવામાં આવ્યું એક જગ્યા ખાલી હોય તો પાંચસો અરજી આવે, એ જ કહેવાય છે કે દેશની અંદર બેકારી છે. એક પટાવાળાની જગ્યા માટે ગ્રેજ્યુએટ અરજી કરે એ બેકારીનો પુરાવો છે. ચોવીસ લાખ જગ્યા ખાલી છે, શા માટે ભરવામાં આવતી નથી? બેકારીને ઉત્તેજન આપવા માટે. એક પોઈન્ટ પીએસસી માં દસ હજાર શિક્ષણમાં આવી રીતે ચોવીસ લાખ જગ્યા દરેક જગ્યામાં ખાલી છે.
બારડોલીમાં રોજગારીના અન્ય વિકલ્પ કયા લાવ્યા શિક્ષણ સાથે સાહેબ? ફટાફટ.
રોજગારીના મુદ્દે આ કોંગ્રેસ મગરના આંસુ સારે છે.
હા હા
આ સુરત જિલ્લામાં સૌથી વધારે દેશવાસીઓ અને પરપ્રાંતિયો રહે છે, કારણ કે અહીંયા રોજગારીની તકો આવેલી છે એટલે દેશ વિદેશ બીજા રાજ્યોમાંથી અહીંયા લોકો આવીને રહેતા છે.
હા હા,
સુરત જિલ્લાની વાત કરું તો અહીંયા ટેક્સટાઇલ ઉદ્યોગ, ડેરી ઉદ્યોગ, સુગર ફેક્ટરીઓ, આ બધું જ
હમ
એ બધું ઠપ થઈ ગયું.
વર્ષોથી ચાલે છે. કરતા પોતા
ઓકે, ચોકીદાર સામે બેરોજગારીનો નારો છે, ચોકીદાર સામે બેરોજગારીનો નામો છે.
રોજગારીની વાત કરે છે, રોજ રોજ રોજગારીની વાતો કરે છે, તો મારા મિત્રને કહેવા માંગુ છું કે સુરતની અંદર એક પણ ઇન્ડસ્ટ્રીયલ બાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી છે નથી ખોલી શક્યા.
પાંચ વર્ષમાં તમે શું આપ્યું? પાંચ વર્ષ પહેલા. ચલો, હા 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 હમ
તમામ ઇન્ડસ્ટ્રીયલ કોંગ્રેસની સરકારે ખોલી છે અને પરપ્રાંતિયોને રોજગારી આપી છે.
હા
અને બીજી વાત તમને કરી દઉં, જે એમ કે છે ગુજરાત શાંતિ ને સલામતી છે, તો હું કહેવા માંગુ છું ગુજરાતની અંદર જેટલા બળાત્કાર થયા એની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પકડાના, નલિયાકાંડમાં પણ એમના નેતાઓ પકડાના.
હા લોકોને છે ને જે થયું એ તો લોકોને ખ્યાલ છે કે આ થઈ ગયું, તેમની સામે છે.
કાયદો અને વ્યવસ્થા જળવાતી નથી બિલકુલ.
બારડોલીમાં તમે મને બે વસ્તુ કહી દો કે જો તમે આવશો તો પ્રજા માટે આ બે વસ્તુ કરીશું જે તાતી જરૂરિયાત છે. એ રોજગારની વાત હોય, એ શિક્ષણની વાત હોય, એ સ્વાસ્થ્યની વાત હોય. ત્રણ મુદ્દે વાત કરી દો, કારણ કે જનતાને એમાં જ રસ છે કે શું થશે.
ભારતીય જનતા પાર્ટી ફરીવાર શાસનમાં આવવાની છે.
હમ હમ
આપના માધ્યમથી હું અહીંયા પ્રજાને એક સંદેશો આપવા માંગુ છું કે આ વિસ્તારમાં સુખ, શાંતિ, ભાઈચારો, શિક્ષણ, આરોગ્ય અને ખાસ તો આ દેશની રાષ્ટ્રીય સુરક્ષા, આતંકવાદીઓનો ખાત્મો, આ બધું જ કરવા માટે ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ છે.
હમ હમ ઓકે ઓકે રાષ્ટ્રીય મુદ્દા સાથે સુખ સમૃદ્ધિની વાત કરે છે કે કેવી તમે સુખ સમૃદ્ધિ કેવી લાવશો? ભૂતકાળમાં તો તમને પસંદ નથી કર્યા છેલ્લા પાંચ વર્ષની ટર્મમાં.
પહેલી વાત એ કહી દઉં છું, જ્યારે કોંગ્રેસની સરકાર હતી મજૂર અઝહરને પકડી આવી કાશ્મીરથી, ત્યારે આ ભાજપની સરકાર પાકિસ્તાન છોડી આવી હતી અને બિરયાની વગર આમંત્રણે મોદી સાહેબને ખાવા જ આવી પડે છે.
હમ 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 હમ
અને જો મસૂદ અઝહરને ન છોડ્યો હોત, ફાંસીએ ચડાવ્યો હોત, તો આ પુલવામા ચાલીસ આપણા સૈનિકો શહીદ થયા, આપણા જવાનો શહીદ થયા, ન થયા હોત.
હમ હમ સાહેબ જવાબ લઈએ. રાષ્ટ્રવાદની વાત થાય છે, રાષ્ટ્રીય સુરક્ષાની વાત થાય છે, પરંતુ બીજા મુદ્દા દબાઈ જાય છે.
મસૂદ મસૂદ અઝહરને મસૂદ અઝહરને છોડવાનો નિર્ણય માત્ર ભારતીય જનતા પાર્ટીની સરકારનો નહોતો.
દસ સેકન્ડ. હા, ઓકે,
કોંગ્રેસે એમના કુટુંબીઓ દ્વારા દબાણ ઊભું કરેલું. વાજપેયીજીએ વાજપેયીજીએ
કોઈ દબાણ ઉભું નથી કર્યું. જ્યારે અત્યારે ચાલીસ જવાનો શહીદ થયા ત્યારે કોંગ્રેસે કીધું ભારતીય જનતા પાર્ટી આ સરકાર કાંઈ પણ કરે તો અમે તમારી સાથે છીએ, આતંકવાદીને છોડવા માટે અમે તમારી હારે નથી.
ચલો આ દલીલ છે, આ દલીલ છે, પરંતુ જે પણ મુદ્દે વાત થઈ, આપણે લોકસભાની ચૂંટણીના મુદ્દાઓ પર વાત કરી, એ પછી રાષ્ટ્રીય પોલિસી હોય, સ્વાસ્થ્ય હોય, રોજગાર હોય, શિક્ષણ હોય, સાંસદે શું કર્યું પાંચ વર્ષમાં? સરકાર કહે છે સંકલ્પ પત્રમાં બે હજાર બાવીસમાં સિંચાઈ, ખેડૂતો માટે પેન્શન, આ તમામ વસ્તુઓ કરીશું. કોંગ્રેસે પણ વાત કરી કે ચલો ખેડૂતો માટે આ કરીશું, પરંતુ વાત એ છે કે જે થયું છે જનતાને ખબર છે, શું કરવાની જરૂર છે, શું થવું જોઈએ, એ મુદ્દાના આધારે કદાચ આજની જનતા સજાગ છે કે આવનાર સમયમાં પોતાનો નેતા અને પોતાની સરકાર પસંદ કરશે. અહીંથી હાલ બસ આટલું જ. ફરી મળીશું વધુ એક લોકસભા બેઠક પર. જોતા રહો ટાર્ગેટ નાઇન્ટીન GSTV.
Co powered by Parul University, Vadodara, Gujarat. Suhana मसाले, सुहाना मसालों से बना खाना खाया तो मजा आ गया।